પોણી વાળા હે, આજ રાતના 12 વાગે ફ્લાઇટ આવશે.
ઉતવાળો.
બીક તો લાગે છે, પણ શેઠે કીધું જ છે પોણી વાળવું જ પડશે મારે, નક્કી શેઠ મારે પગાર કાપી નાખશે. તો કરવું છોડો, હવે કાઢો થઈને થોડું પોણી વાળું છું. આ તો વાળી જ નાખવું પડશે, જે થાવ થઈ જાય.
ઉડ હળવે હળવે.
સારું, આ શું હતું આવું? પરસા પડે શું? કોક તો હશે બરાબર, પરસા જ પડ્યો. ખોટી ગેમ આપણા મનની.
પડતો કર, પડતો કર, પડતો.
બીજું પણ કોણ છે? મને તો આજે તે પછી શું કરવું મારે? યાર, મારે તો આવું નહીં છે, એટલે ફોન કરવા દે તો હતું છે.
ઓલી હું તાતે
હલો શેઠ, મન તો પોણ ને વાળવાનું બીક લાગે છે.
શાને બીવરાયો?
કોક બે દનનું દોડ્યું છે.
અલ્યા ભાઈ, તમારો એની પડછાયો હશે.
ના, પણ એક દન નો આખો દાડી કોઈ ના દોડ દોડ કરે.
મોને
તમે ફરતા હશે ને એટલે તમારો પડછાયો હશે.
મોને વાળ તો મુદા તારો ઘરે.
હું તો ઘરે જતો રોવે તો.
હેડ પર, હેડ પર, ફોન કાપીને હેડ પર.
હા, રોડો.
એટલે ભાજ્યાનો ફોન આવ્યો છે, મારે જવું જ પડશે ક્ષેત્ર. મને બીક તો લાગે બહુ, પણ આ બંકો છે, બંકા બીક ના લાગે.
કોક આય.
એટલે ગપુભાઈ, છોકરાભાઈ, તમે શું કરો હોય?
તમે હવે શું કરો છો?
હું તો કશું નહીં હમણાં, તમે શું કરો હોય?
અમે તો દાડા તો અમને ટાઈમ મળતો નહીં, એટલે અમે ખાતર રાતના ફળવા આવ્યા.
હા તો હેડો મારા હંગાત. આપણે મારા ભાજ્યો તો ભાજ્યાને થોડુંક કામ હતું કે એટલે આપણે જાતા આવી શકે.
બોલો જીગા.
લખાભાઈ, તમારે ભાજી રાતના શું કરો છો?
ભાજ્યાને પોણી વળ્યું તું. આજ ભાજ્યો એમ કે છે કે આજ નહીં, કાલ આપણે પોણી વાળશે, કે તમે અત્યારે હોય આવજો, કે મારે થોડુંક કોમ છે.
મારું બેટું, મને તો બીક લાગે છે. આ શું હશે? મને તો એ જ વિચાર ના આવતો. આ શેઠે શિખર ચેટલે રહ્યા કે આવું છું એમ કહીને જ્યાં ધીર આવતા નહીં.
એટલે ગપુભાઈ, મારે ભાજ્યો છે દેખાતો નહીં, મારે ટૂંકો પાડવો પડશે.
હા, પાડો તાર તું કશો દેખાતો જ નહીં.
અ જીગાભાઈ, જો છો તમે?
એ આયો.
હા આવો.
હા, જ્યાં કો.
શું હતું બોલો?
પેલે કંઈક કોક બે દન નું ઉડ્યું તું,
એ કશું ના, તમારે પડસાયો હશે.
પણ આખો દાડી જ ના આવે એમ કોઈ.
એ તો તમે પાવડો પકડીને આમ ડોમું વાળતા હશે એટલે તમારે પડસાયો આવ્યો હશે.
ના ભાઈ, હું તો નહીં વાળતો, મને જબર બીક લાગે.
કેમ એમ કશું ના હોય. હેડો આપણે જોતા હોય શું હતું, હેડો.
હેડો ગૌતમ ભાઈ, એ તો ગારો હે લે.
બોલો.
લખાવ.
બોલ જીગા.
એટલે શેઠ, ઓછી ઉડ્યું કે ઓમ ગયું, એમથી ઉડ્યું કે ઓમ આવ્યું.
હા. ઈ તો તમારી વેમ હશે.
ના, હું આટલે કણ વાળતો હતો, હા, આટલે કણ ઓમ કરતો હતો. એ દીવારમાં આ તો ઓમ છે ને ઓમ થાય, ઓમ થી ઓમ થાય.
ઈ તો તમારી વેમ હશે.
હું પીવાનો ના, એના વાળો હું પીવાનો ના. પછી મને ખબર પડી કે કોક હસતું હશે, એટલે પછી મેં તમને પેલે ઉભો રહી ફોન કર્યો. તમે કહો હું આવું છું, તો તમે આયા. હા, છોકરું ઓછી જ ગયું તો ઓમ આવી થઈ ગયું.
એટલે તમારે ચેક કરવું હતું શું હતું એમ.
પણ હું બીકમાં બીકમાં ઉડી હેડ્યો હતો.
હા, આપણે ચેક કરવું છે એટલે જ હતું ને.
દો.
લખાભાઈ, લખાભાઈ, ઓ તો કોક છે.
હા, અલા કશું ના હોય.
અરે મને આટલે હાલ બીવરાયો.
હા, શું કહો?
કીધું તું શેઠ, કીધું તું ને કોક ઉડે હે.
હાસુ?
આ મોન્યું ના બન્યું?
તમારા ભાઈઓ હાસુ કે?
એવું?
યા યા યા, કે પેલું ભૂલું, આ પેલું ચડ્યું.
હારું.
આ બધું
ઉડો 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 ઉડો.
જીગાભાઈ, તમે કહેતા કે હાચી વાત છે.
હા,
હું તો આમ માનતો નતો, હવે તો આ મુએ એકલો નહીં આવું હોય કણ.
હું જોતું
બોલ.
જીગાભાઈ, હવે મુએ એકલો નહીં આવું.
ના આવતા.
આવીને.
હું બેહું એમ થાય છે હવે. હા, હું તો હવે બેઠો.
હા, હવે તો અમે આ બેઠા.
મને તો કંટાળો આવે.
ઓય આયું. અલા ઓય આયું શું લે? એટલે ઓય એવું કોક લાગે.
પેલા શેઠ, હવે મને શેતર નહીં રાખવાનું.
તો મુએ નહીં રાખવાનો. આ તો નહીં રાખું, રાખું ના હવે મુએ.